નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે TRANSLATIONની ડે એટીન એક્સરસાઇઝ સુધી પહોંચી ચૂક્યા છીએ. આ એક્સરસાઇઝની અંદર આપણે પીવાયક્યુ કન્સિડર કરવાના છીએ. બે હજાર પચીસના એન્ડમાં જે તમારી STI MAINS લેવાની હતી, એની અંદર જે TRANSLATIONનો પેસેજ હતો, એ જ પેસેજને અહીંયા આપણે ટ્રાન્સલેટ કરવા જઈ રહ્યા છીએ. ક્વેશ્ચન એટ હતો, Translate the following passage from Gujarati to English. એક ક્વિક ટીપ છે, જ્યારે પણ તમારી સમક્ષ TRANSLATIONનો જે પેસેજ આવે તો સીધું પહેલી લાઈન વાંચી ટ્રાન્સલેટ કરી, બીજી લાઈન વાંચી ટ્રાન્સલેટ કરી, એવું ના કરવું. એકવાર એ પેસેજને વાંચી જવો. પેસેજ બહુ નાનો જ, આટલા જ લેન્થનો પેસેજ પૂછાય છે, ક્યારેક આનાથી મોટો હોય છે, પણ રિલેટિવલી એ પેસેજ સ્મોલ જ હોય છે. એને ફટાફટ તમે વાંચી શકો છો વિધિન અ મિનિટ. તો એક મિનિટમાં એને વાંચો, એનો વિષય શું છે એ સમજવાનો ટ્રાય કરો. એકવાર વિષય સમજાશે ને તો એ વિષયને રિલેટેડ જે વોકેબ છે એ તમારા બ્રેઇનમાં આવવા લાગશે, એટલે તમારા માટે ઇઝી રહેશે વોકેબને યાદ કરવું. ઓકે, તો એ જ એક્સરસાઇઝ આપણે અહીંયા પણ કરીએ. આ વિડીયોને પોઝ કરો અને આ પેસેજને વાંચો અને વિષય શું છે એ સમજવાનો પ્રયત્ન કરો. ચલો, I hope કે તમે પેસેજ પેસેજને વાંચ્યો છે અને વિષય શું છે એ સમજવાનો પ્રયત્ન કર્યો છે. સ્કિલ ઇન્ડિયા મિશન પર આખો પેસેજ છે. સ્કિલ ઇન્ડિયા મિશન શું છે, શા માટે લોન્ચ કરવામાં આવ્યું હતું, આજની પરિસ્થિતિ શું છે અને સ્કિલ ઇન્ડિયા મિશન કેવી રીતે કામ કરે છે એ વાત છે. જર્નલિસ્ટિક ટોનમાં વાત થઈ છે, વર્તમાન કાળની અંદર આપણે એને લખવાના છીએ. તો ચલો, આ પેસેજને લાઈન બાય લાઈન ટ્રાન્સલેટ કરીએ કે આજના યુવાનો માટે આજના યુવાનો માટે યોગ્ય કૌશલ્ય મેળવી નોકરી મેળવવી સૌથી મોટી જરૂરિયાત બની ગઈ છે. લાંબુ સેન્ટેન્સ હોય તો ડરવાનું નહીં, બેઝિક્સ પર આવો. બેઝિક્સ છે કે સેન્ટેન્સમાં વર્બ હોય હોય અને હોય જ. વર્બ વિના સેન્ટેન્સ ના બને. વર્બ હોય તો એનો સબ્જેક્ટ પણ હોય. અહીંયા વર્બ શું છે કે કંઈક બની ગયું છે. બનવું એટલે બીકમ, કંઈક બની ગયું છે. ફોર એક્ઝામ્પલ, તમને સેન્ટેન્સ આપું કે He becomes an engineer, તે એન્જિનિયર બની ગયો છે. He becomes an engineer. તો હી એ સબ્જેક્ટ છે, બીકમ્સ એન એન્જિનિયર. તો અહીંયા કંઈક છે, કંઈક આપણે એ પછી ફાઇન્ડ કરીએ કે સમથિંગ બીકમ શું કે સૌથી મોટી જરૂરિયાત, the biggest કે the biggest necessity કે the greatest necessity, એવી રીતનું પણ તમે લખી શકતા હતા. ઓકે, પણ વાત કેવી છે કે આજના યુવાનો માટે યોગ્ય કૌશલ્ય મેળવી અને નોકરી મેળવવી એ સૌથી મોટી જરૂરિયાત બની ગઈ છે. હવે આવી રીતનું હોય ને કે પાસ્ટથી કોઈ વસ્તુ ઇવોલ્વ થતી હોય અને અત્યારે તમને જેવી દેખાય છે એવું તમે વર્ણન કરો તો એને તમે પૂર્ણકાળમાં લખો છો. પૂર્ણકાળમાં આવી રીતે લખાય, Something has become the biggest necessity. તમને એક એક્ઝામ્પલ આપું, વધારે ક્લિયર થશે. અત્યારે ગ્રીનલેન્ડનો ઇસ્યુ ચાલે છે, એ પહેલાં એટલો કોમ્પ્લેક્સ નહોતો, ધારી લો પહેલાં એટલો કોમ્પ્લેક્સ નહોતો અને હવે બહુ કોમ્પ્લેક્સ બની ગયો છે. તો હું એ સેન્ટેન્સને ઇંગ્લિશમાં આવી રીતે લખીશ કે the issue of Greenland the issue of Greenland has become more complex.
સમય જતાં એ ઇશ્યુ ઇવોલ્વ થયો અને અત્યારે બહુ મોટો બની ગયો છે. ઓકે, એ જ સેન્સમાં something has become the biggest necessity now. અત્યારે બહુ મોટી નેસેસિટી કે બહુ મોટી જરૂરિયાત, સૌથી મોટી જરૂરિયાત બની ગઈ છે. શું? તો કે યોગ્ય કૌશલ્ય મેળવી નોકરી મેળવવી. એને હું આવી રીતે લખીશ. પહેલાં આગળનું લખું. For today's for today's youth for today's youth. હવે જો હું સેન્ટેન્સનો સબ્જેક્ટ લખું છું. ફોર ટુડેઝ યુથ, યોગ્ય કૌશલ્ય મેળવી, acquiring appropriate acquiring appropriate skill to get an employment. Okay, for today's youth, આજના યુવાનો માટે, એક્વાયરિંગ એપ્રોપ્રિએટ, એપ્રોપ્રિએટ એટલે યોગ્ય, એક્વાયર સ્કિલને એક્વાયર કરવાની હોય, ટુ ગેટ, એ ગેટ પણ તમે લખી શકો, પણ એક્વાયર વધારે સારી ચોઇસ ઓફ વર્ડ છે. ઓકે, સારું સારું ચોઇસ ઓફ વર્ડ છે. Acquiring appropriate skill to get an employment, to get a job એમ પણ લખી શકતા હતા. ટુ ગેટ એન એમ્પ્લોયમેન્ટ. આ જે વાત છે, this has become this has become the biggest કે the greatest એમ પણ લખી શકતા હતા. The biggest, the greatest necessity. Okay, understood? આ સેન્ટેન્સ સમજમાં આવે છે? એક્ઝેક્ટ પરફેક્ટ TRANSLATION ના આનું તમને મળે, પણ એને તમે આવી રીતે ભાવાનુવાદ કરી શકો. Acquiring appropriate skill to get an employment, to obtain, ગેટને બદલે ઓબ્ટેન શબ્દ પણ લખી શકતા હતા. To obtain an employment has become the greatest necessity. આ કી છે. ઓકે, આ નથી ભૂલવાનું તમારે, આ સાચું લખાવવું જોઈએ વર્બ. બાકીનું તમે સમય જતા શીખશો, પણ આ એનો આધાર છે. ચલો આગળ જોઈએ. ભારતમાં કરોડો યુવાનો છે. હવે ત્યાં લખી શકું કે ઇન ઇન્ડિયા, ઇન્ડિયાનો આ હંમેશા capital, in India there are, okay, in India there are, sorry, there is, કે ઇન્ડિયામાં એમ કે છો, in India there is millions of, કરોડો યુવાનો છે. યુવાન એટલે youngster. There are millions of youngsters, there are millions of youngsters કે યંગ પીપલ એમ પણ લખી શકતા હતા. અને આવી રીતે પણ લખી શકો કે ઇન્ડિયા હેઝ, ભારત પાસે, પણ એ સેન્સ એવી જ આપે છે કે ભારતમાં, India has millions of Youngsters. Okay, હવે જુઓ આગળ શું કીધું છે? પણ લખો બટ, બટ દરેક પાસે જરૂરી હુનર કે તાલીમ નથી. દરેક પાસે નથી એને આવી રીતે લખાય, but not everyone, not આગળ લખું છું, okay, not everyone has, everyone has પાસે, તારી પાસે હોવું, I have a car, મારી પાસે કાર છે, એ sense. Not everyone has, everyone પછી હંમેશા સિંગ્યુલર ફોર્મ ઓફ વર્બ જ આવે. એવરી વન એ સિંગ્યુલર સબ્જેક્ટ છે, ઓકે. એવરી વન એટલે બધા એવું લાગે, પણ વન એટ એ ટાઈમ એવું એ કન્સિડર કરે છે, એટલા માટે એવરી વન પછી હેઝ આવશે, હેવ નહીં. But not everyone has જરૂરી હુનર, હુનર એટલે શું કહેશો? સ્કિલ, અને તાલીમ એટલે training. Not everyone has, જરૂરી માટે શું લખશો? Required. Not everyone has required skill or training. Okay, but not everyone has required skill or training. ચલો અહીંયા સુધી લખ્યું. હવે આગળ લખ્યું છે કે આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારત સરકાર દ્વારા સ્કિલ ઇન્ડિયા નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ઓકે, હવે અહીંયા જુઓ, સેન્ટેન્સ મોટું છે તો અગેઇન ડરવાનું નથી, આપણે એનો વર્બ ગોતીએ. તો સમથિંગ શરૂ કરવામાં આવ્યું છે, કંઈક શરૂ કરવામાં આવ્યું છે અને કોઈના દ્વારા, ઓકે, પેસિવ વોઇસ છે અંદર, કોઈના દ્વારા કંઈક શરૂ કરવામાં આવ્યું છે. શું શરૂ કરવામાં આવ્યું છે? તો કે સ્કિલ ઇન્ડિયા નામનું અભિયાન. તો ચલો એ વાતને લખીએ. આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, ઓકે, આ વાત હું પહેલા લખું છું, એને આવી રીતે લખાય કે કીપિંગ, આગળ જે વાત કરીને, keeping this situation, keeping this situation in mind, mind એટલે ધ્યાનમાં રાખી એવો જ અર્થ થાય છે અહીંયા, માઇન્ડ એટલે મન નહીં. Keeping the situation in mind, a mission, mission એટલે અભિયાન, a mission called, a mission called Skill India, Skill India, okay, a mission called Skill India એ શરૂ કરવામાં આવ્યું છે, એટલે પેસિવ વોઇસ છે, ઓકે, શરૂ કરવામાં આવ્યું છે. હવે હું અત્યારે બોલી રહ્યો છું કે જ્યારે લખી રહ્યો છું એ સમયે તો શરૂ નહીં થયું હોય, એ રિસેન્ટ પાસ્ટમાં જ શરૂ થયું હશે, પણ એની અસર હજુ શરૂ છે, અત્યારે પણ એ રેલેવન્ટ છે, તો એને પણ તમે પૂર્ણ વર્તમાનમાં લખશો, has been started. A mission called Skill India has been started or initiated એવું પણ લખી શકતા હતા, okay, started or initiated by, કોના દ્વારા? The government of India, by the government of India.
Understood? આને તમે એક્ટિવ વોઇસમાં પણ લખી શકતા હતા, પણ અહીંયા પેસિવમાં આપ્યું છે એટલે મેં પેસિવમાં લખ્યું છે, એને પ્રેફરન્સ આપ્યો છે. ઇન્ડિયા હેઝ સ્ટાર્ટેડ, તો એવી રીતે આવશે, આવી રીતે લખશો, India has started. Keeping this situation in mind, India has started a mission called Skill India. Okay, તો અહીંયા પેસિવ નહીં બને, અહીંયા પેસિવ છે એટલે હેઝની વચ્ચે એક બીન આવી જશે. ઓકે, કારણ કે આ વસ્તુ છે એ આના પર થઈ રહી છે, આ જે વર્બ છે એ આના પર ફંક્શન થઈ રહ્યું છે સ્કિલ ઇન્ડિયા મિશન પર. ઓકે, ચલો આગળ લખીએ. આ યોજના હેઠળ લોકોને નોકરી માટે જરૂરી કૌશલ્ય જેમ કે કમ્પ્યુટર ચલાવવું, સીવણકામ, ઇલેક્ટ્રિકલ કામ, બ્યુટી પાર્લર, હોટેલ વ્યવસ્થાપન વગેરે શીખવવામાં આવે છે. અગેન સેન્ટેન્સ લાંબુ છે પણ back to basics. Okay, basic જોઈએ શું છે? શીખવવામાં આવે છે. કોને? લોકોને કંઈક શીખવવામાં આવે છે. વર્બ છે તમારું શીખવવામાં આવે છે, પણ શીખવવામાં આવે એટલે કે બીજા દ્વારા શીખવવામાં. મને અંગ્રેજી શીખવવામાં આવે છે તો આઈ એમ બિંગ ટોટ, હું અંગ્રેજી શીખી અંગ્રેજી શીખવવામાં આવી રહ્યું છે તો I am being taught English by you, કે હું તારા દ્વારા અંગ્રેજી, મને તારા દ્વારા અંગ્રેજી શીખવવામાં આવી રહ્યું છે. તો પેસિવનેસ છે એની અંદર, પણ કોને? તો લોકોને. અને આગળ લખ્યું છે કે આ યોજના હેઠળ, એનું હું કરું છું અંડર this scheme, યોજના એટલે scheme, under this scheme people, લોકોને શીખવવામાં આવે છે. તો પીપલ are ટોટ. ઓકે, ટીચનું વી થ્રી છે taught. People are taught. People are taught what? લોકોને શું શીખવવામાં આવે છે? પાછળ લખો, લોકોને શીખવવામાં આવે શું કે નોકરી માટે જરૂરી કૌશલ્ય. નોકરી માટે જરૂરી એટલે એટલે કે people are taught skills that are required, skills that are required for job, that are required for a for jobs. Okay, લખી શકો for a job. People are taught skills that are required for a job. કોઈ એક પર્ટિક્યુલર જોબ એવી વાત નથી, જનરલ સેન્સમાં વાત કરી છે કે કોઈ પણ જોબ હોઈ શકે. People are taught skills that are required for a job એવું પણ લખી, અને આવી રીતે પણ લખી શકો, people are taught job oriented skills. Okay, એ વધારે બેટર છે, એ રાખીએ કે people are taught job oriented એટલે કે જોબ લક્ષી, કે નોકરી માટે જરૂરી હોય, job oriented skills such as, હવે એક્ઝામ્પલ આપ્યા છે, સચ એઝ સચ એઝ કયા? કમ્પ્યુટર ચલાવવું તો શું કહેશો? કોમ્પ્યુટર ઓપરેશન. કોમ્પ્યુટર ચલાવવું એને કહેવાય કોમ્પ્યુટર ઓપરેશન. સીવણકામ, સીવણકામ કોણ કરે? દરજી, તો ટેલરિંગ. ઓકે, સીવણકામ. ઇલેક્ટ્રિકલ કામ, Electrical work. Beauty parlour services, beauty પાર્લરમાં જે સર્વિસીસ હોય એ. હોટલ વ્યવસ્થાપન, હોટેલ મેનેજમેન્ટ. પછી બીજા કોઈ પણ કામ વગેરે. ઓકે, એટસેટ્રા એમ પણ લખી શકું. એન્ડ અધર્સ એમ પણ લખાય, એન્ડ અધર્સ અને બીજા જે કામો છે એ પણ. ઓકે, સારું લાગે, કંઈક અલગ લાગે એટસેટ્રાને બદલે એન્ડ અધર્સ. તો ફૂલ સ્ટોપ. સેન્ટેન્સ મોટું છે પણ ઇઝી છે, વન બાય વન ધીમે ધીમે. આ એનો આધાર છે. People are taught, people are taught what? Job oriented skills. અને આ એનો કર્મ છે અને આ એના એક્ઝામ્પલ્સ છે બાકીના. ઓકે, આ લાઇનમાં કંઈ નથી, બસ ખાલી એક સચ એઝ કરીને એક્ઝામ્પલ ટાંકવાના હતા કોમા મૂકીને. ઓકે, કેટલાય તાલીમ કેન્દ્રો અને સંસ્થાનોમાં શિક્ષણ આપવામાં આવે છે. તો કેટલાય તાલીમ કેન્દ્રો અને સંસ્થાનોમાં શિક્ષણ આપવામાં આવે છે. ઓકે, અહીંયા આપવાની ક્રિયા છે. આપવું એટલે ગીવ થાય, પણ અહીંયા શિક્ષણ આપવું અહીંયા ટ્રેનિંગના સેન્સમાં લખ્યું છે. ઓકે, તો લખી શકો કે training is training is provided. Again passive છે. Okay, training is provided, training બીજા દ્વારા આપવામાં આવે છે. આ આઈએનજી છે પણ આ સબ્જેક્ટ નાઉન વાળું આઈએનજી છે, આ વર્બ નથી, યાદ રાખજો. ટ્રેનિંગ is provided in ક્યાં? કેટલાય તાલીમ કેન્દ્રો, ઇન સેવરલ, ઇન સેવરલ કે પછી મેની પણ લખી શકતા, ઇન વેરિયસ એવું પણ લખાય. ઇન મેની તાલીમ કેન્દ્રો એટલે in many training centers and સંસ્થાઓ એટલે and institutions. Okay, understood? Training is provided in several training centers and institutions. ચલો આગળ જોઈએ. સ્કિલ ઇન્ડિયા દ્વારા વ્યક્તિ પોતાનું નાનો વ્યવસાય પણ શરૂ કરે છે. વ્યક્તિ પોતાનો હોવો જોઈએ, વ્યક્તિ પોતાનો નાનો વ્યવસાય પણ શરૂ કરી શકે છે, જેનાથી તે આત્મનિર્ભર બને છે. હવે અહીંયા જો, અહીંયા શું છે કે સ્કિલ ઇન્ડિયા આ મિશન દ્વારા, through Skill India, Skill India દ્વારા વ્યક્તિ, એન ઇન્ડિવિજ્યુઅલ, એ પર્સન પોતાનો નવો વ્યવસાય પણ શરૂ કરી શકે છે. કંઈક શરૂ કરવાની વાત છે, શરૂ કરી શકે છે એની એબિલિટી, તો can start, આ તમારું વર્બ છે. અને કોણ? એ વ્યક્તિ, તો એ તમારો સબ્જેક્ટ છે અને આ તમારું વર્બ છે. તો ચલો ગોઠવીએ.
Through Skill India, Skill India દ્વારા, through Skill India a person can, અથવા એન ઇન્ડિવિજ્યુઅલ એવું પણ લખ્યું, a person can start, okay, active voice છે એટલે can start, a person can start. Can એક મોડલ છે એટલે હંમેશા વી વન જ આવે. Can started કે can starting કે કેન બીજું કંઈ પણ ના થાય, મૂળ વર્બ જ લખવાનું. એ પર્સન can start શું છે? પોતાનો નાનો વ્યવસાય એ સ્ટાર્ટ કરી શકે. A person can start his own his own small business business okay, યાદ આવી રીતે રખાય, business. Can start his own small business also. પણ છે ને, આ પણ શરૂ કરી શકે છે. પર્સન can also start એમ પણ લખી છે, person can also start his own business, જેનાથી તે આત્મનિર્ભર બને છે. જેનાથી, તો બાય which, by which આના દ્વારા, આનાથી, બાય which હી, તે એટલે પર્સનની વાત કરે છે, ઓકે, હી ઓર હર એમ પણ લખીશું. By which he or her becomes, he or her becomes self reliant, okay, આત્મનિર્ભર. એડજેક્ટિવ છે એટલે રિલાયન્ટ લખ્યું. આત્મનિર્ભરતા એવું તમારે ઉલ્લેખ કરવો હોય તો સેલ્ફ રિલાયન્સ એમ આવશે, ઓકે, cce આવશે પાછળ, અધરવાઇઝ ઈએનટી આવશે. અહીંયા કેન પણ તમે એડ કરી શકો છો, ઓકે, એ વધારે એપ્રોપ્રિએટ છે, એડ કરો જ. By which he or her can, તો એસ નીકળી જશે, he or her can become self reliant. કારણ કે આગળ આપણે કેન લખ્યું હતું તો અહીંયા મેક સેન્સ કરે છે કે અહીંયા પણ આપણે કેન લખીએ. He can, a person can do this by which he can become this, okay, A sense આપવા માટે. ચલો, I hope કે આ ક્લિયર છે. આગળ જોઈએ. શહેરો અને ગ્રામ્ય વિસ્તારોના યુવાનો આ યોજના દ્વારા પોતાની ક્ષમતા વિકસાવી શકે છે. વિકસાવી શકે છે, અગેન શકે છે, એબિલિટી, તો can develop, પી પછી ઈ ના આવે, can develop. ચલો, કોણ કરે આ can develop? કોણ કરી શકે? આ વર્બ છે એ કોણ કરે છે? તો કે યુવાનો. યુવાનો ક્યાંના? શહેરો અને ગ્રામ્ય વિસ્તારોના. તો ચલો લખો, યુવાનો એટલે શું લખશો? Youngsters, youngsters of rural and urban areas. તમે ફ્રોમ પણ લખી શકતા હતા. Youngsters from rural and urban areas can develop, okay, can develop. શું ડેવલપ કરી શકે? Can develop પોતાની ક્ષમતા. અહીંયા પોતાની એટલે યંગસ્ટર્સની વાત કરે છે, બહુવચન છે. Can develop their ability.
Can develop their ability. Okay, ચલો, એટલું જ છે એમાં. આ અભિયાનનો મુખ્ય હેતુ એ છે કે દરેક યુવાનને કંઈક ઉપયોગી આવડે અને તે પોતાના ભવિષ્ય માટે પ્રયત્નશીલ બને. તો હવે જો નવું એક કહું કે એક સેન્ટેન્સમાં એક જ વર્બ હોય ને એવું હું ક્યારે નથી બોલ્યો. ઓકે, એક સેન્ટેન્સમાં એક કરતાં વધારે વર્બ હોઈ શકે, પણ જેટલા વર્બ હોય ને એટલા સબ્જેક્ટ પણ હશે. તો ચલો જોઈએ કે આ અભિયાનનો મુખ્ય હેતુ એ છે, the main objective, મુખ્ય હેતુ, the main objective એટલે હેતુ, the main objective of this એટલે આ ઓફ this અભિયાન, of this mission, the main objective of this mission is, okay, verb આવ્યું, આ તમારો કર્તા છે. The main objective is, the main objective is that. હવે that A conjunction તરીકે અહીંયા કામ કરે છે અને પછી બીજી વાત તમે આગળ કરો છો. મુખ્ય હેતુ એ છે કે, ઓકે, એ આ રિપ્રેઝેન્ટ કરે છે અને કે પણ આ રિપ્રેઝેન્ટ કરે છે. Is that દરેક યુવાનને કંઈક ઉપયોગી આવડે, that every that every youngster, that every that every youngster કંઈક ઉપયોગી આવડે. ઓકે, આવડે એટલે શીખે, એને કંઈક એને કંઈક લર્ન કરે. That every youngster learn, that every youngster learns, okay, સાદો વર્તમાન કાળ, that every youngster learns something, something useful, કંઈક ઉપયોગી. That every youngster learn something useful. પછી આગળ શું કીધું છે? અને ચલો, I hope કે આ TRANSLATION તમને સમજમાં આવ્યું છે અને આવા જ TRANSLATION સાથે આપણે આગળ મળતા રહીશું અને નવા નવા કન્સેપ્ટ્સ આપણે શીખતા રહીશું. ઓકે, તો જ્યાં સુધી બીજા સેશનમાં ના મળીએ ત્યાં સુધી એન્જોય your learnings and આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે.